જલાલપોર તાલુકા કોળી સમાજના યુવા સંગઠનની એક સભા રવિવારે મરોલી ખાતે કોળી સમાજની વાડીમાં રાખવામાં આવી હતી. કોળી સમાજના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જલાલપોર તાલુકાના કોળી સમાજના યુવા સંગઠનની મળેલ સભામાં વક્તા તરીકે ઓલપાડ તાલુકાના સરસ ગામના નિવૃત્ત પ્રોફેસર અને કોળી સમાજ પર પીએચડીની પદવી પ્રાપ્ત કરેલ ડોક્ટર અર્જુનભાઈ પટેલે હાજર રહી કોળી સમાજ અંગેની સવિસ્તાર માહિતી પૂરી પાડવા સહિત સમાજલક્ષી જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ પ્રસંગે ડોક્ટર અર્જુન પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લી વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે ચોવીસ પોઈન્ટ નવ ટકા કોળી સમાજની વસ્તી છે, એટલે કે દરેક દસ વ્યક્તિએ એક કોળી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજકારણમાં જે પક્ષે સત્તામાં જવું જોઈએ તેઓ કોળી સમાજની અવગણના કરીને સત્તામાં જઈ શકે તેમ નથી, એટલી તાકાત કોળીઓમાં છે. તેમ છતાં આપણો સમાજ વિખરાયેલો હોવાથી રાજકારણમાં આપણી અવગણના થઈ રહી છે અને અન્ય સમાજ આપણા ઉપર રાજ કરી રહ્યો છે. એટલા માટે તમારા જેવા યુવાનોએ સમાજને એકત્રિત કરવાનું બીડું ઉપાડવું જોઈએ. સમાજના યુવાનોમાં એટલી બધી ટેલેન્ટ છે કે યુવાનો ધારે તે કરી શકે છે. તેમણે એમ જણાવ્યું કે તમે કોઈ પણ રાજકીય પક્ષ સાથે રહો તેની સામે કોઈ પણ વાંધો નથી, પરંતુ જ્યારે સમાજનો પ્રશ્ન આવે ત્યારે આપણે એક થવું જોઈએ, કારણ કે કોઈ પણ પક્ષ હોય, પક્ષ કરતા આપણો સમાજ આપણા માટે મોટો છે, માટે સમાજ માટે કંઈ પણ કરવા તત્પર રહેવું જોઈએ. આ સભામાં તારીખ ચોવીસમી ઓગસ્ટે કોળી સમાજની મહારેલી અને મહાસંમેલન કરવા અંગેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કોળી સમાજના યુવાનો જેવા કે ક્રિકેટર રાકેશ પટેલ, મહાત્મા ગાંધી કોલેજના સંચાલક હિતેશ પટેલ, એડવોકેટ સ્નેહલ પટેલ, કૌશિક પટેલ, હિરેન પટેલ, સીમળ ગામના યુવા આગેવાન હિતેશ પટેલ જેવા અનેક યુવાનોએ પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. સમગ્ર સભાનું સંચાલન છીણમ ગામના યુવા અગ્રણી સંજય પટેલે કર્યું હતું.
જલાલપોર યુવા કોળી સંગઠન તરફથી મરોલી કોળી સમાજ વાડીમાં મીટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં જલાલપોર યુવા સંગઠનના તમામ ગામે ગામના યુવાનો અને આગેવાનો ભેગા રહ્યા હતા. કોળી સમાજને જે અન્યાય થઈ રહ્યો છે, કોળી સમાજની જે અવગણના થઈ રહી છે, એ માટે જલાલપોરની જલાલપોરના યુવાઓ જાગૃત થઈ રહ્યા છે અને ટૂંક જ સમયમાં એક મોટું સંમેલન કરવા જઈ રહ્યા છે, જેમાં કોળી સમાજના તમામ યુવાનો, બહેનો ભાગ લેશે અને યુવા કોળીનું શક્તિ પ્રદર્શન કરશે. એ માટે અમે ચોવીસ તારીખે, આ ચોવીસ ઓક્ટોબરની તારીખે રવિવારે એક મહા ચોવીસ ઓગસ્ટના દિવસે એક મહાસંમેલન યોજવા જઈ રહ્યા છે. તેના સફળતા માટે આજરોજ અહીં મરોલી કોળી વિભાગમાં અમે ભેગા થયા હતા અને સૌએ સંકલ્પ કર્યો કે કોળી સમાજને થતા અન્યાય માટે લડત આપીશું અને એ લડત હર હંમેશ આપીશું. એ માટે આજે અમે ભેગા થયા હતા. નમસ્કાર.
Bureau report, N T C News Navsari.